આગામી લોકસભાની ચૂંટણીને લઈને 143 અકોટા વિધાનસભાના 246 બૂથના સ્ટાફને EVMની તાલીમ આપવામાં આવી હતી. આગામી લોકસભાની ચૂંટણી ગુજરાતમાં ત્રીજા તબક્કામાં તારીખ 7મી મેના રોજ યોજાનાર છે, જે માટે હવે સમગ્ર રાજ્યમાં ચૂંટણી પંચ દ્વારા તૈયારીઓ ચાલી રહી છે ને ત્યારે બુધવારે શહેરના દિવાળીપુરા સ્થિત ગવર્મેન્ટ નર્સિંગ સ્ટાફ કોલેજ ખાતે પોલિંગ એજન્ટોને 2 દિવસ EVM machine અંગેની તાલીમ આપવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીમાં 324 બજાવનારા ઝોનલ અધિકારીઓ, પોલિંગ એજન્ટ કર્મચારીઓ, પ્રિસાઇડિંગ ઓફિસરો, આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરોને EVM મશીનની સંપૂર્ણ તાલીમ આપવામાં આવી રહી છે. ત્યારે બુધવારે 143 અકોટા વિધાનસભાના 246 બૂથમાં જે પોલિંગ સ્ટાફ ફરજ બજાવશે તેવા કર્મચારીઓ, ઓફિસરોને તાલીમ આપવામાં આવી રહી હતી, જેમાં બે સેશનમાં 600 600 કર્મચારીઓને આ તાલીમ આપવામાં આવી હતી. અકોટા વિધાનસભાના 2200 કર્મચારીઓને આ 2 દિવસમાં તાલીમ આપવામાં આવી રહી છે.
તાલીમમાં મુખ્યત્વે તાલીમના આગળના દિવસે અને તાલીમના અને સોરી, ઇલેક્શનના આગળના દિવસે અને ઇલેક્શનના દિવસે જે તબક્કાવાર ફોર્મ્સ ભરવાના હોય છે, મોકપોલ કરવાનો હોય છે, ત્યારબાદ એકચ્યુઅલ પોલ માટે જે તૈયાર થવાનું હોય છે અને સીલિંગ પ્રોસેસ કઈ રીતે કરવાની હોય છે તેની તાલીમ આપવામાં આવે છે. તેની સાથે સાથે EVM machine કઈ રીતે ઓપરેટ કરવાનું છે, તેનું જોડાણ કઈ રીતે કરવાનું છે, તેનું સીલિંગ કઈ રીતે કરવાનું છે, તેની તાલીમ પણ તેમને હેન્ડ્સ ઓન તાલીમ EVM trainer દ્વારા આપવામાં આવે છે. આ તાલીમ 2 દિવસ ચાલવાની છે. આ 2 દિવસમાં 2600 જેટલા સ્ટાફને અમે અલગ અલગ તબક્કામાં તાલીમ આપવાના છીએ. તેની અંદર polling officer, assistant polling officer અને પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ અમે આપવાના છીએ.